જય માતાજીને જય શ્રી રામ. નવા વિડીયોમાં સ્વાગત છે. આ આપણો પહેલો બ્લોગ છે, એટલે અમારે જવાનું હતું કડિયા કામે, એટલે અમે નીકળવી છીએ કડિયા કામે. અને હું તમને બતાવું કે કડિયા કામ અમે કેવી રીતના કરવી અને કેવું કામ છે અમારું. અને વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક અને ફોલો કરતા રહેજો. અરે પપ્પા આવે છે. આજ હતો ગુરુવાર, એટલે અમે સાંઈબાબાના મંદિરે પગે લાગીને નીકળી ગયા. અને સામે હતી ટોપ 3 સૈયારા મૂવી લાગેલી હતી. કોઈએ કોઈએ જોઈ કોમેન્ટ કરજો ને વિડીયોમાં બન્યા રહેજો. થોડુંક આગળ ડીમાર્ટ આવી ગયું. હવે ડીમાર્ટમાં જ્યાં ના થાય ટ્રાય મારવા જવું છે ડીમાર્ટમાં. મારે જવાનું છે, મારે જ્યાં નથી તારે. તું ગયેલો બકા ડીમાર્ટમાં? ગયા તા નહીં, આપણે શું ત્યાં તારે એમ નહીં ગયો, હું નથી ગયો કારે, પણ જવું છે. અને આ બિલ્ડિંગ બને છે કાંઈક આવું. તારે બિલ્ડિંગ ચકાચક બને. એટલે કોઈ હોય કોમેન્ટ કરજો અને વીડિયો ગમે તો લાઈક અને ફોલો કરતા જજો. નવો વીડિયો છે આપણો, પહેલો વીડિયો. આવું કાંઈક લોકેશન આપ્યું છે, વાડીઓમાં ક્યાંક છે ઘર. આવી હવે ખબર નહીં કેવું.
નજારો ગુરુ રે ગજબ છે અમને અમારા કિરદારનો, થોડી રાહ જોજો તમને બતાવશું નજારો. મહેફિલ તારી રે.
તો તૈયાર થઈ ગયા છે. આવું કોઈક લુક છે અમારો. તૈયાર બિયાર થઈને હવે જવી કામે માલ કાપે જોઈ. કોઈ તૈયાર થઈ ગયો છે જીવીએસ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અંધારું બહુ હો મોટા. આવામાં કામ કરવું પડીએ તો કાંઈક બે પૈસા ફાળવી મારા કલેજ આવ. હવે અંધારામાં આવું હોય, બીક લાગે એવું છે તોય કરવું પડે કામ.
અમે ગ્લોવ કરવી છે ભાઈ, લોન આવું ભાઈ.
હવે અંજવાળું કરજો.
અંજવાળું કરી દો, પછી તને રેતી બેતી નખાઈ તારા માલ કપાઈ એવું કરી.
દો.
હા,
પછી તારા વાંધો ન આવે ને એવું કરી નાખું.
હવે મજા નહીં આવે કામ કરવાની. તો માવો છોડી નાખું, માવો છોડીને ભાઈ કાંઈક કામે કર્યું, એ કાંઈ ઠેકાણા ના હોય તે પણ મજા આવે. વીડિયો બને મજા આવશે. હા, કચરો સાફ કરે છે અને ગલપને એવું થાય છે. ફાઇનલી સાફ કરતો હો અને સાફ કરતાં કરતાં પૈસા ચડ્યા છે. આવું કડિયા કામમાં પૈસાને એવું ચડ્યા રાખે. 5 રૂપિયા ચડ્યા છે. હવે આ પૈસાને આપણે વાપરવાના નથી થતા અને આપણે આને કૂતરાને બિસ્કીટ નાખી દેવાની છે.
આ લોકો કીધું છે, હું કીધું મારું રામ ના.
कौन है ये लोग? कहां से आते हैं ये?
માલ ખપાઈ ગયો છે યાર, પક્કો માલ ખપે. હું આંગળી નહીં. મચ્છર અમારું મચ્છર કહેવાય આનાથી અમે એમ કે માલ થઈ ગયો છે. હવે માતાજીનું નામ લઈને કરી ચાલુ. હવે વીડિયો બનાવી લેજો અને મજા આવે તો લાઈકને ફોલો કરતા રહેજો. પેલો વીડિયો છે એટલે આવો વીડિયો. ચા બનાવી નાખી મસ્તીની બનાવી રગડા રેખી એટલે કઈ કહેવાય ને કાશ્મીરી.
મસ્તી ચકાચક. કાશ્મીરી. હા, એટલે મોટા ભાઈ સાફ દૂધ ખૂટી ગયું હતું મોટા ભાઈ, એટલે
તો ચા એક નંબર હો કાકા ચા. તમે હોટલ નાખી છે ક્યાંય?
હોટલ પૈસા નથી એટલે ભાઈ ભાડું ભરવું પડે હોટલનું યાર.
ભાડું ક્યાંક થઈ ગયા હોય તો અમારા કાકાનું ઓલું કરજો, કાક થઈ ગયા હોય તો.
હા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
रुको जरा,
ऐसा लगा मेरा मजाक।
એક વાગી ગયું છે ને જમી ગયા જમવા. જમવામાં હું છે જોઈએ હવે.
તારું માં આને તે
સમજાય હવે ખાવા બેસી ગયા. હું શું છે જોવો છે, આવું કાંક છે ખાવાનું, ખાઈ લેવી.
આને મરસું કહેવાય, આ ઓલાનું મરસું
કાકા હવે ખાઈ લેવી.
હવે ખાઈ લીધું.
ખાતા ખાતા ગગા છે જોવી એમ તીખું લાગી થોડું કામ કાકા.
અરે ભૂકા કાઢી નાખ્યા ભાઈ, મરસું અડી ગયું ભાઈ. હોલર્યું હોલર પરસો વાળી દીધું ભાઈ. આવી ગરમીના મરસા ખવાય ભાઈ તીખા?
તીખું છે પણ તોય ખાવું તો પડશે, કામ કરવું પડે એટલે. હા,
रुको जरा।
ફોનને વચ્ચે કામ કરવું પડે. દેવાનું નહીં. અમારે કંઈ ખાવું હોય કામ કરવામાં કરવું તો પડે.
આ અમારા અલ્પેશભાઈ ભાણિયાભાઈ અત્યારે જો પટ્ટી મારે છે. નીચે ઊભા ઊભા ઠેઠ સ્લીપમાં સાથ મારી દે, સ્લિંગને અડાડી દો. તો ખરી તમે.